આપનું સ્વાગત છે. આજે આપણે એક રસપ્રદ વિષય પર ઊંડા ઉતરીશું, નાર્સિસિઝમ. આપણી પાસે એક સ્રોત છે, નાર્સિસિઝમ, સ્વપ્રેમ કે સ્વવિનાશ. તો આપણો હેતુ છે સમજવાનો કે આ નાર્સિસિઝમ છે શું અને જે તંદુરસ્ત આત્મવિશ્વાસ કહીએ એનાથી આ કઈ રીતે જુદું પડે છે અને એની અસરો શું. શું આ ખરેખર સ્વપ્રેમ છે કે પછી કંઈક બીજું, સ્વવિનાશ તરફ લઈ જાય છે? ચાલો સમજીએ.
હા, અને ખરેખર અહીંયા પેલી જે ભેદરેખા છે ને, સાચો આત્મવિશ્વાસ અને નાર્સિસિઝમ વચ્ચેની, એ બહુ જ શું કહેવાય, પાતળી હોય છે ઘણીવાર.
બરાબર. આ સૂક્ષ્મ ભેદરેખા જ સમજવી અગત્યની છે. તો પછી નાર્સિસિઝમ એટલે શું? મતલબ એની વ્યાખ્યા શું? અને પેલો જે સારો આત્મવિશ્વાસ છે એનાથી કઈ રીતે અલગ પડે છે?
જુઓ, નાર્સિસિઝમમાં છે ને વ્યક્તિ પોતાની જાતને અને પોતાની ક્ષમતાઓને થોડી વધારે પડતી આંકે છે. મતલબ અતિશયોક્તિ હોય છે. અને મુખ્ય વાત એ છે કે બીજા લોકોની લાગણીઓ પ્રત્યે સહાનુભૂતિ ઓછી હોય. મતલબ એ લોકો શું અનુભવી રહ્યા છે એ સમજવામાં એમને તકલીફ પડે.
ઓકે, એટલે એમના માટે બીજાની ફિલિંગ્સ ગૌણ હોય.
હા, કહી શકાય. અને એમને સતત પ્રશંસા જોઈએ, માન્યતા જોઈએ, કોઈ વખાણ કરે ગમે. જ્યારે તંદુરસ્ત આત્મવિશ્વાસ જુદો છે. એ તો વાસ્તવિક સિદ્ધિઓ પર આધાર રાખે, તમારી જે સાચી ક્ષમતા છે એના પર. અને એમાં પોતાનું માન તો હોય જ, પણ સાથે સાથે બીજા માટે આદર પણ હોય.
બરાબર. તો આ નાર્સિસિઝમના કારણો શું હોઈ શકે? પેલું સ્રોત શું કહે છે?
એના મૂળમાં ઘણીવાર બાળપણના અનુભવો હોઈ શકે, જેમ કે મા બાપનો શરતી સ્વીકાર, કાં તો પછી કોઈ આઘાત લાગ્યો હોય, અથવા તો અત્યારનું જે સામાજિક દબાણ છે એ પણ ક્યારેક ભૂમિકા ભજવે છે.
ઓકે. સ્રોતમાં એના બે પ્રકાર પણ કહે છે. એક ગ્રેન્ડિયોઝ, એટલે કે અહંકારી, અને બીજો વલ્નરેબલ, એટલે કે સંવેદનશીલ કે ભયભીત. આ શું છે?
હા, બરાબર. ગ્રેન્ડિયોઝ પ્રકારમાં વ્યક્તિ એકદમ ખુલ્લેઆમ ઘમંડી હોય, પ્રભુત્વ જમાવવાની વૃત્તિ હોય, દેખાડો કરે.
હા, જાણે પોતે જ સર્વશ્રેષ્ઠ હોય.
બરાબર. અને વલ્નરેબલ પ્રકાર થોડો જુદો છે. એમાં વ્યક્તિ બહારથી કદાચ શરમાળ લાગે, એ સંવેદનશીલ લાગે જાય, પણ અંતે તો બંને પ્રકારમાં વ્યક્તિ પોતાના પર જ કેન્દ્રિત હોય છે.
હા, એટલે દેખાવ ભલે જુદો હોય, પણ મૂળ સ્વભાવ પોતાના પર કેન્દ્રિત રહેવાનો જ.
હા, અને આ બંને પ્રકાર છે ને એમના સંબંધો પર, નોકરી પર, સામાજિક જીવન પર, એમ બધે નકારાત્મક અસર પાડી શકે છે.
આ સમજવા માટે પેલી રાજા આદર્શની વાર્તા પણ સ્રોતમાં આપી છે. એ બહુ સરસ છે કે શરૂઆતમાં રાજા સારો હતો, લોકપ્રિય હતો, પણ પછી ધીમે ધીમે સફળતા માથે ચડી ગઈ, અહંકાર આવી ગયો. આખા મહેલમાં અરીસા જ અરીસા, બસ પોતાને જ જોયા કરે અને પોતાની જ પ્રશંસા સાંભળે.
હા, અને જે સાચી સલાહ આપનારા મંત્રીઓ હતા બરાબર.
એમને કાઢી મૂક્યા.
અને પછી જ્યારે રાજ્ય મુશ્કેલીમાં આવ્યું ત્યારે પણ રાજા તો પોતાની જ દુનિયામાં મસ્ત હતો. આ બતાવે છે કે કેવી રીતે આત્મમોહ, પેલી પ્રશંસાની ભૂખ વ્યક્તિને વાસ્તવિકતાથી સાવ વિખૂટો પાડી દે છે.
પછી પેલી ગરીબ છોકરી આવી. એના ગીતે રાજાને અરીસામાં એનો સાચો ચહેરો બતાવ્યો, એકલો દુખી ચહેરો. ત્યારે એને ભાન થયું કે સાચું માન તો સેવા કરવાથી મળે, ખાલી પોતાના વખાણ કરવાથી નહીં.
સાચી વાત છે.
આ વાર્તા પરથી એક સવાલ મનમાં આવે છે. અત્યારના સમયમાં ખાસ કરીને સોશિયલ મીડિયા શું એ નાર્સિસિઝમને વધારી રહ્યું છે અજાણતા જ?
આ બહુ જ મહત્વનો અને, શું કહેવાય, અત્યારના સમયને લગતો પ્રશ્ન છે, કારણ કે સોશિયલ મીડિયા પર સેલ્ફ પ્રેઝન્ટેશન પર બહુ ભાર છે, પોતાની જાતને રજૂ કરવી.
હા, પેલી પરફેક્ટ લાઈફ બતાવી.
બરાબર. પરફેક્ટ ફોટા, સિદ્ધિઓનો દેખાડો, આ બધું કદાચ એવી વૃત્તિઓને પ્રોત્સાહન આપે છે જ્યાં વ્યક્તિ સતત બહારની મંજૂરી, લાઇક્સ, કમેન્ટ્સ, એના પર નિર્ભર થઈ જાય.
અને કદાચ વધુ પડતા હું કેન્દ્રિત બની જવાય.
હા, એ શક્યતા ખરી. આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે, જટિલ છે.
તો આ બધી ચર્ચા પછી છેલ્લો અને મહત્વનો સવાલ, શું નાર્સિસિઝમમાંથી બહાર આવી શકાય? કોઈ બદલાવ શક્ય છે? શું કોઈ ઈલાજ છે?
બદલાવ શક્ય છે, ચોક્કસપણે, પણ એ સહેલું નથી હોતું. એમાં વ્યક્તિની પોતાની જાગૃતિ બહુ જ જરૂરી છે. એને સમજાવવું જોઈએ કે સમસ્યા છે.
હા, એ પહેલું પગલું.
બરાબર. અને બદલવાની દ્રઢ ઈચ્છા શક્તિ પણ જોઈએ. ઘણીવાર લાંબા ગાળાની થેરાપી, કોઈ નિષ્ણાતની મદદ જરૂરી બને છે, કારણ કે આ વ્યક્તિત્વના ઊંડાણ સુધી જોડાયેલી બાબત છે.
સાચી વાત.
સૌથી અગત્યનું એ છે કે આપણે તંદુરસ્ત આત્મવિશ્વાસ અને બીજાઓ પ્રત્યે સહાનુભૂતિ, એ બંને વચ્ચે સંતુલન જાળવતા શીખીએ.
તો આખી વાતનો સાર એ થયો કે નાર્સિસિઝમ એટલે ખાલી વધુ પડતો આત્મવિશ્વાસ નહીં, પણ એ એક એવી માનસિકતા છે જે વ્યક્તિ માટે અને એની આસપાસના લોકો માટે પણ નુકસાનકારક બની શકે છે.
બરાબર. અને અહીંયા આપણે એક વિચાર સાથે સમાપન કરી શકીએ કે આપણે સમાજ તરીકે, ખાસ કરીને માતા પિતા કે શિક્ષક તરીકે, બાળકોમાં સ્વસ્થ આત્મમૂલ્ય કેવી રીતે કેળવી શકીએ, જેથી એમનામાં આત્મવિશ્વાસ તો આવે પણ પેલો અહંકાર કે નાર્સિસ્ટિક લક્ષણો ન વિકસે.
હા, આ બહુ અગત્યનો મુદ્દો છે.
સ્વપ્રેમ અને બીજાનો આદર, એ બે વચ્ચેનું સંતુલન કઈ રીતે શીખવી શકાય, આના પર આપણે સૌએ વિચારવું રહ્યું.